આજની jamnagar મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 11 એજન્ડા હતા, જેની કિંમત 2 કરોડ 13 લાખ જેવી મંજૂર કરવામાં આવેલ છે. જેમાં મહત્ત્વના એજન્ડામાં હરિયા કોલેજથી સાંઢિયા પુલ પાસે રેલવે ટ્રેકને સમાંતર જે ટ્રાફિકની સમસ્યા થતી એ ડીપી રોડ છે તેનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે. તેમજ કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારી છે જેમનો પગાર વધારો 5% કમિશનરશ્રી દ્વારા દરખાસ્ત મોકલવામાં આવેલ હતી, તેને બદલે કમિટીએ 10% વધારો મંજૂર કરવામાં આવેલ છે. તેમજ અલગ અલગ ઝોનમાં પાવર બકેટ મશીનના કામ છે, ટ્રાફિક વર્ક્સના કામ છે, રણજીત સાગર ડેમથી પંપહાઉસ સુધીના ડીઆઈ પાઇપલાઇન નાખવાના જે ખેડૂતોને વળતર ચૂકવવાનું હતું તે પણ મંજૂર કરવામાં આવેલ છે. તેમજ જનરલ સેટઅપ જે 2015ની અંદર કુલ 1036નું મહેકમ હતું, તેને બદલે આ વખતે 1243નું મહેકમ મંજૂર કરી કુલ 207 જગ્યા વધારાની મંજૂર કરવામાં આવેલ છે. જેમાં વર્ગ 1ના 14 કર્મચારી, વર્ગ 2ની 107 કર્મચારી, વર્ગ 3ના 669 જગ્યા, વર્ગ 4ના 390, ઓડિટ સેટઅપ 27 અને સેક્રેટરી સેટઅપ 36, આમ કુલ 1243 જગ્યાનું મહેકમ મંજૂર કરવામાં આવેલ છે.